હોળા ભાઈ, હા, દરવાજો વાંચો પડે આપણે.
હા.
હડો આપણે હવે બહાર.
દાદા વગી વાસ્યો છે ને?
હા, વગી વાંચો.
હા, હેડો તો ક્ષેત્રમાં.
હડો. આ ધોકું કેમ આવું લીધું છે ઓકલું?
હા, ધોકો એવું છે વળી કેમ?
તું હોમું ધકે છૂટું છોડવું તો શું, આ તો અવળું થાય.
એટલે આમથી આમ છોટો ને તો સમજો ઊભો ના રહે.
તમે ધોકો તમારા જેવું લીધું છે ને, તમે વળેલા ને ધોકો વળેલો.
એટલે કોઈ બધા આપણી પેલા વાહા પહોંચી ગયા, હાલ કોઈ ના થકે હાલ.
એટલે હેડો કે લે હોળાથી.
એટલે પિન્ટુ, હવે તો ભલ આ સુની સુની રાતું અને સુની સુની વાટ્યું અને બે ભાઈઓ આપણે હેડ્યા છે વાહો.
હા હા હા. સુમસાન રસ્તો પડ્યો જો, ચકલું ફરકતું નથી.
સામે તો આવા ટાઈમે કોઈ ના ફરકે, ફરક શું હોય છે?
તો પછી હા,
આવા હેડ્યા છે તમને આવી રહી, તમે શું આમ ઢીલા ઢીલા હેડો છો?
તમે તો હાલથી જેડો પકડ્યા પૂરો છો, સો મારથી નો ના
પણ જેડો તો જોવે, ખાસી ક્ષેત્રમાં જાય એટલે જેડો જોવે, ચમ ના જોવે? બત્તી વગી કરશો
વગી
પાછું કોટા બોટા માટે વાટે એમ ના હોય.
ના ના, કોટા જ ના હોય તો તમે ભાળો છો બતી તેમ જ મારી દે પગમ.
વાહો તો સાહેબ તો એ પાસે વાતની બોલી છે ખબર છે?
હા હા
હાલ નવ વાગ્યા છે, બાર વાગ્યા સુધી તમારે જાગતે રહેવાનું.
હા, બાર થી ચાર તમારે જાગવાનું,
હા હા, આ ઘડી પછી ચાર વાગ્યાથી મળીને
સાત વાગ્યા સુધી જવાબદારી મારી.
હા એમ પાછો
જો જોકું ખાઈ ગયા તો આખો દાડી તમને જગાડ્યો. આ હીરાજ ઊંઘવાની જ મંડી રાજે.
જો ઊંઘાઈ ગયા તો શેતર રહ્યું ને હવારમાં કેવું હશે ખબર છે?
હા,
એકદમ સપાટ સીધું ઢોર તોડી નાખી.
કીધું એ તો વાત હાસી થઈ. તો આપણે ઊંઘ લે ને તો એક કે શાક કરીને જાતા હતા.
આમ તો ઢોરણ તો આડે દાડે પૂરાનો થો ને સેવાનું કામ કરવાનું.
એ તો ઉતરે દાડા નોકરી ચાલે. હોહળા ઉતવા તમે મને કહેતા તમે હેડી રહેતા નથી.
અને આ હેડો છે,
લ્યા હેડો હેડો હોહળા લ્યા,
હેડો છે.
કેમ આમ હેડો છો? અચ્છા, બોલતા બંધ થઈ ગયા
એટલે ખેતર છે, થાચો છે.
કેમ? હાલથી પગ ભરાઈ ગયા તમારે તો?
ના નહીં પણ પણ હેડો.
કેમ એમ હેડો છે લ્યા? કેમ બરબો છો?
હું બરફ તો નહીં પણ
તો હું માર પાસે હેડો પણ વાડીમાં વાડીમાં કેમ હેઈ જતો હતો?
તમે હેડો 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 હેડો.
દરડો લાગશે.
મારું બધું અમે બે જણા હેડ્યા છે વાહે, પણ વાટમાં કોઈક બેઠું હતું. ચિંતાને કેવું નહીં, ન કે એ બીવી જાય ને. હું તો સાચીનો ટાંઠો છું, નહીં બીવું. હજી દેખવાનું તો પાકું તો હતું તો ખરી, પણ હજી સારું કોઈક મનમાં સંકોચ થાય છે. હું ગભરાઈ ગયો છું. પિંટાને કહેવું ને તો એ બીવી જાય. તો વાહો આજે ક્ષેત્રમાં જવાનું ટાઠું થાય ને પાછો વળશે ને તમે બે તો ક્ષેત્રમાં ટાઠું થઈ જાય. હેડો હેડવા જ
હેડો હેડો લ્યા હોળા, શું બરબો તમે લ્યા?
હા, કોઈ બરફ તો નહીં,
હું વાડી શું વાતો કરો છો? હું તમારા હરીશ વાડીની વાતો કરો છો?
મારે વાતું નહીં કરતો તો ઉભો રહ્યો તો મારો થોડુંક
હજી કોઈ વાડી તમારે કોઈ સંબંધી રહેશે કોઈ?
મને ક્ષેત્ર હતું કે જોતો હતો કે
હા. તમારા સંબંધી રહેતા વળી કોને વાત કરતા હોય.
ના ના, ક્ષેત્ર પેલા જોતો કે શેઠ ને પણ કોઈ દેખાણો ના.
તો ભલે કદાચ મારા સંબંધી હવે આયા છે.
ના ના, એવું નતું.
એવું હોય વાત વળી.
એવું નતું.
આ શું બેઠો છે? તે તો મારું બધું ભૂત. મારું બીક તો મને લાગે છે. મારે હોહળાને કેવું નથી. જો હોહળાને કેમ કાલ મારા હર્યા ને એ નહીં આવે, હું તારા છોડી જાય એટલે હેડ હેડવા જાય.
એટલે આમ મન કહેતા હતા અને તમે વાડીની વાતો કરતા હોય છે, શું વાડી ઝડે?
અરે વાયડે કોઈ વાતો કરતો નથી તો હેજ આપણે.
એટલે આ ઝડે તો ઝડે છે તારા વાડેમથી.
અરે ઝરડું તો મેં દબાવતો હતો.
એટલે પણ કોકની વાડી તમે શું કેમ આવી કરો છો?
એટલે બાપા ઢોર બોરું ના પહે એટલે હેજ.
એટલે આ કોકની બળતરા હાથે છે હેડો, આપણો વાડો ક્યાં છે?
તને ખબર ના પડે હેજ ને તું. આપણો વાળો નહીં પણ કુકને વળ્યો અમુક કઈ હેજે ને વાત સાચી છે.
ઝાડા ના ખેંચો કોકને. તમે શું સુધારતા નહીં, આટલી ઉંમર થઈ ગઈ. ચિંતા.
હા હોળા,
આ જો તોફલે કેટલો મજબૂત છે અને આ કેવા તાર છે. શું આપણે આવી વાડતી નો કે આ વાહો જવું ના પડે આપણે.
વાત તો તારી સાચી છે. જો ફેન્સી વાત આપણે કરી છે ને તો આપણે જે રાવો જ નહીં પડે. હરા ભાઈ ના ને એટલે શેડું વાસી વાત પટી ગઈ, પાકે તાર તાકવાનું.
તો આવું કરી અડધા તું હોય અડધા મોવાનો, આપણે બેને ક્ષેત્ર ભેળા છે કે એટલે આપણે અડધા ના કરો તો આપણે ફેન્સી વાર થઈ જાય.
ઢોરાની કોઈ ચિંતા જ નહીં કે. હા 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 રાતનો વાહો જવાનો મટી જાય કે પછી બટાકા વાવા, મગફળી વાવો, જોણે બાજરી વાવો કે ઘઉં વાવો, એક કે ફરે હરા પાજી જાય, પાવાનું રખાય.
હા હા. અને તું બોલવામાં હવે ચેમ પડી ગયો? ચમ હા બોલતો તો હેડે તો હાટોડો મને હાલ છે મંદુ બોલે છે.
એટલે મન નહીં બોલતો, આપણે વાતો કરો તો ઘણો વાઈટ વવડે વાલનો કોટો આપણે એમાં હળવું બોલું.
એવું બોલે છે.
હા, તું વળી ઊંઘમાં વળી વાત નથી વાતો કરતા કરતા તો એમ થાય વળી.
મારો
ધોકો જમ રાખ્યા છે?
આ ટોકો તો ચેમ આખો ટોટાનું નામ લે લે કરે છે, કેવું લાગે છે કેવું લાગે છે.
તમે તો મોજા પહેરીને આવ્યા છો.
હા, ઢાજના ઠરાના ક્ષેત્રમાં તો ઢાજ વધારે હોય ક્ષેત્રમાં તો પાછું છૂટું હોય એટલે એમ
એટલે હું તો ન પહેરીને આવ્યો મોજા. હા, મારા વાતો વાતો વિહરાઈ જાય મોજા પહેરવાના.
હેડો મને તમે તો હા ઢીલા હેડો, મને ઉતાવળ હેડવા જો, તમે હવા હેડો એટલે હું ઉતાવળ હેડો.
એ હોળા, એ હોળા, એ હું મોજા ભૂલી ગયો છું કે મોજા પહેરીને આવું, તમે હેડતા છો.
હા, તો હજી આપી શેટા નહીં આવ્યો તો હું એને ઊભો રહું એમ તો તમે કેટલી વારમાં આવશે રા?
આવો ઉભા રહો. હા હા, હું આવું તરત જ મોજા પહેરીને આવું, તમે મોજા પાડીને મને યાદ આવ્યું.
એમ તો હારો હેડો જો.
હા બતી બતી લઈ હારું આવજો.
હા, હું ઊભો, બત્તી લઈ જાઓ, મારા સાલ છે. હવે મોજા લેવા પિન્ટો ચેવો ઉડ્યો ઉડ્યો ગયો છે ફરી ખટ. હવે કેટલી વારમાં આવે છે? અંધારું ઘણું થઈ ગયું છે અને આ પિન્ટો મને કે તે મોજા પહેરીને લાયા છે, મેં લાયા નથી એમ કરી અને જો છે અડધો કલાક થવા આવ્યો. હું તો ચેનો વાર જોઈ જોઈને થાચો, હજી ના આવ્યો. મને લાગે છે હજી કેમ ના આવ્યો આર્યો. હવે હું પાછો જાઉં તો એમાં ને એમાં આશી રાત નીકળી જાય અને ક્ષેત્રમાં વાહો જવાનું રહી જાય. એમ કરો બોલ્યો નહીં હેડ્યો છું. હારું, મને એવું શક પડે છે કે પેલું મેં પાલ્યું હતું વાડીમાં તો થતું મારો કેવું હતું એ મોટા મોટા ઝટિયા, મોટી મોટી વોશુ. ઓહો, મને લાગે છે જે મેં પાલ્યું છે ને એ જ એને પાલ્યું હશે. તારે પિન્ટો પાછો ચેવો મારથી રહ્યો ને એ ઓલડા ભટકણ છે. આ એવો બીવાય છે કે દાડે બીવાય છે. હું ગમે ત્યારે હાસી લીધું ને પાવા તો કોક મોજ મોટ ભરો અવાજ થાય એટલે ચો આમ આમ તડપે. એટલે હર્યો રહ્યો ને નક્કી ઓલું ભાઈ ગયો છે કે એટલે મને કહેવા રહ્યો નથી. એના મનમાં એમ કે એના મનમાં એમ રહી ગયું છે કે હોળા કહેવા હતા ને હોળો બીવાય અડું પૂરી મરે. આ પિન્ટો જ ના આવ્યા પણ મને કાંઠોથી હળવું પડશે. આજુબાજુ ખેતર છે પણ અવાજ છે નો આવે છે, એ ભૂંડર ભૂંડર આવતો હોય છે. હુણ હુણ. આ તો મેં પાલ્યું તે જ છે. મારે ગયો છું આ બાજુ જાહું ભૂત જ છે. હજી ચીડી આવે છે. ઉવા છે. હા, અવાજ કરે છે. શું ખોલતું નહીં.
એ શું છે હમણાં?
શું છે? મને મેકલો મીન આવ્યો હતો.
અલ્યા પણ શું કરવું લ્યા?
ભૂત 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 ભૂત.
એટલે ચે ભૂત નથી.
અલ્યા ભૂત છે.
અલ્યા ઊંઘવા જતો નથી.
અલ્યા મને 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 મારું ભૂત ભૂત. એ પિંટા એ પિંટા, એ જેવું હતું એ આવું કરો ભટ્ટ.
અલ્યા
તું મને મેચીને આવ્યો, તને ભૂત કર્યો છે તું શું
અલ્યા મન તો ભૂત નતું ભેળું છું.
તો ચેમ આવ્યો હતો?
અલ્યા મને ઊંઘ આવે તેમાં આવ્યો હતો.
હું ને તે ભૂત જ પાલ્યું છે મને.
કોણ સમજાવે? ભાલ્યું તો મેં મેં એ બોલે મોહલું ગાડી આમ પરપડી તેમાં નસી દીવા ઘેર આવ્યો હતો. મોદનનું મોહલું હતું પણ મને સમજાવ કોણ? આયા ભાળી જાય તેમાં પરપડાઈને આયા છે. ઢોર વર રાખવા નહીં જાય. મને કહેવું જ પડશે નકે માળો આજે માળો બાળામી થાય પી. એ ચમ આમ કરે છે?
ના જેવું હતું મોટી મોટું વસ્યું, મોટો મોટો ઝટિયા અને મારે ચેડે આવતું હતું. મારે ચેડે હવે આવતું હતું, એમાં આપણું ઓય આવશે.
ઓય ના આવે.
અને આ ભૂત તો બધે આવે. તું મરી ગયા છે આજ તો.
તું ઊંઘ પરો વાલો ભાઈ.
હ
પાલ્યું તું મેં મારે તને કહેવા તો મેળ આવે એમ નતો.
તો
તમે તને કહેવા જો જ ને તો તું જ ના ઉભો રહો. એટલે કીધું તું સાચી વાળો છે કે તું હેજો જાય?
શું નહીં સાચી ના હેડે તો એવું હતું કે ચેડે ને ચેડે આપણે જેમ હેડે એમ ચેડે ને ચેડે. પછી હું ઉડ્યો તો મારે ચેડે ને ચેડે ઉડતું ઉડતું આવ્યું.
કે તારા પાસે તો ધોકું, મારા પાસે બત્તી હતી, બત્તી તો પણ ભાજી જાય.
અને મારા પાસે ઝોપલું ના ઉકળે, મેં તો ઝોપલું ઉછળી ફટાફટ હું મોસો પકડ્યો છે મેં તો.
કેમ કે ઊંઘ પૂરું હેજ કાલ દાહા આવે.
પણ એમ કરજે, એટલે આ ભૂતનું નથી કે ભૂતની મારવા જાવ છે.
ભૂતને કોઈ ના મારી કે આવો ગોડો છે તો શું ધોકું કાલ દાડા લાવતું હેજ.
એટલે કેમ ધોકો છે આપણો અને મારે ધોકું ની પેલી લેવા જાવ છે. ના ધોકું
ઊંઘ પૂરું હેજ કાલ દાડા વાત.
ઊંઘવા જરૂર. ભૂત ભૂત ખતરનાક હતું.
પિન્ટો ઊંઝો કે ના ઊંઝો જોવા જજો. આ તો આવ્યું. એ પિંટા, એ પિંટા, પિંટા, આ મારા મોસા પાસે બેઠું છે.
અલ્યા જે બેઠું છે આજે ન સો ટકા ભ્રમ થઈ ગયો.
હા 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 હા, આ રહ્યું.
આ છે છે
ઓય હતો, હાલ જ હતું નહીં. અને હાલ બેઠો તો શું
છે છે શું મને જોવા જે, ઉભો રે, જોવા જે, તું મને પાક કરવા જે, તું ઊંઘવાને જે આજ મને ખબર છે કોઈ સો ટકા છે જોવા જે.
તો હું બેઠો છે. હાલ તો ઓય હતો, હાલ તો.
અરે ચોય નહીં ભાઈ, આ તું તારો ભ્રમ છે, સપના મેં જોતો હશે, ભાળી ગયો તેમ એમ કરે સારી. આ દાડે દાડે આજ તો રાશી આજ ઊંઘવાની છે મને એવું લાગે. રાતને બરફ બરફ કરી છે મને લાગે, ભૂત ભૂત કરી ઊંઘ મારી બગાડ છે. આજ ઉજાગરો મારો પાક્કો છે. ભૂત પાળી ગયો છે, ઊંઘ મારી બગાડા. અરે હોહળો ઊંઝો, હા ઊંઝો કે ના ઊંઝો જોવા આજે બરફ બરફ. હા ઊંઘાઈ ગયો રેડી. હવે ઊંઘ છે રાતનો બરફ છે ને. અલ્યા ભૂતાઈ ભૂતાઈ પેલો રહ્યો, પેલો રહ્યો.
જે દાવું છે દાવું હાલ.
હવે આપણે જતા રહ્યો. આ ઓન થરે હોય ઓ મૂડ હે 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 બીજા ભેગા કરે.
આપણે બીજે ઘેર જતા, બીજે ઘેર જતા, ફટાફટ હેડ દી.
ભાઈ આ તો ભજનમાં મજા આવી ગઈ.
બોલો બોલો દિનેશભાઈ, મજા આવી ગઈ આજ તો ભજનમાં.
શું કેવું? પેલું ભજન મસ્ત ગાઈ જ મોન કરીને મન ખમલે ફરીને મારા મને એને ગમી ગયું.
કયું તમે ઈરી ગમી ગયું? એટલે મને ઈરી ગમી ગયું, મસ્ત ગાય ને આજ તો.
જોરદાર ગીત. શું કેવું?
આપણે શેઠના ભજનના મોડા બાર એક બે વાગે પરાંત, ત્રણ વાગે પરાંત, અઠવાડિયા ત્રણ ભજન હોય એટલે મજા આવી ગયા આપણે.
હા ઠીક. હા
શેઠના આપણે ભક્તિભાવ વાળા છે શેઠના.
આ બે ગોવા પેલા ભજનમાં આપણે જવું જ પડે. શું કેવું?
ના ના, જવું પડે, આમંત્રણ આવે એટલે જવું પડે ને.
ગમે તારે ગમે તે. હા,
આમંત્રણ આવી જાય, પગ કોઈ શેઠું હોય તો જવું પડે છે.
જવું જ પડે આપણે.
ઘરનું ભાડું બધું, ઘરનું ખાવાનું, આપણે ભજનમાં ઘરનું જ જોવે બધું.
સાચી વાત છે હો.
મજા આવી જાય છે ને.
ભજનમાં
તો બીજું હા
અલ્યા
એટલે એ
પિંટા એ કેમ રાતના
અલ્યા ભૂત આવ્યું છે અલ્યા,
તો હોળા ભાઈ ઉડ્યો તમે
કોઈ દાડે બે વાગે ને આવે
ભૂત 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 ભૂત.
જોય ભૂત
ક્યાં છે?
ભૂત ભૂત ભૂત.
તે હવે હા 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 જો આવ્યું
અલ્યા ભૂત આવ્યું છે ભૂત. પેલા ભૂત છે લ્યા વાડે
ભૂત હોતું છે.
કેટલે પણ ભૂત ના હોય ને.
અલ્યા ક્ષેત્રમાં જાતો તારું ચેડું ચેડે ભૂત આયા કરે છે.
લા ભૂત ના હોય. અમે તો કિરણભાઈ દુધાભાઈ ભાલ્યો.
રાતના બે વાગે આવે તો અમે ગુજરાત ભૂત પાલી જ દઈએ અમે તો.
હા
રાતના બે વાગે ત્રણ વાગે આવે તો
તમે જે દા ભાષો ને એ દા સંપલ, આ
હા,
તારે કે છે લ્યા ભૂત આવી છે,
સંપલ લેવા નહીં રહો.
પણ દુધાભાઈ ભૂત ના હોય.
ભૂત સાપલ લેવા જ નહીં.
ઓવે
તમે શું ભૂત તો મારો શું હતું?
અલ્યા ભૂત લ્યા અમે
ઓળો પિંટો બીવાઈ ગયા છે બાકી.
પેલા દુધાભાઈ પૂછો તમે ભૂત હોય છે?
અમે તો ભલે આરા પણ છે ભજનમાં
લે મોસે આવે છે લ્યા.
ઓહળા ભાઈ, એ ઓહળા ભાઈ, તમે શું કહું છે?
જાતાય નથી.
બહેરું બારું જતાતું છે ને તમે પિંડા ભાઈ બે ભાલી પૂરવો છે.
ના લ્યા મોટા મોટા બાલ
અને તમે ક્યાં જાતા ક્ષેત્રમાં? ક્ષેત્રમાં જાતા
ક્ષેત્ર વાહવાર જતા હતા લ્યા.
ક્ષેત્રમાં વાહવાર જતા ને કે બે ભાઈઓ હાથ કે હેડ્યા હતા.
હા હા
પેલું હોન દેખાણું, એ પણ ખુશી ખાવા મળ્યો તમને.
બે જણા હોય તો બીવાઈ ગયા.
પેલું હોન દેખાણું, પેલું હોન દેખાણું, પછી મન દેખાણું.
સમજાત નહીં.
પછી અમે મારો પેલો આવ્યો ઘેર અને મોરે ચેરથી આવ્યો.
હા
પછી કીધું ખબર છે, હું ધોકો મારું ધોકું ને પડી રહ્યું છે, ધોકું વેચીને આવ્યો છું.
હા હા
અને અમે આવ્યા બે બે ઘેર તો અમારા મોસા હેઠળ થઈ ગયું અને ચીણી ચીરાઈ.
હા
પછી કીધું હવે ઓય નહીં રહેવું, બીજે ઘેર જતા, એટલે આમ જતા હતા.
કોઈ કે બીવરા પ્લાન નહીં કર્યો તમે?
ના ના, એટલે ભૂત હતું.
ના, ભૂત જ હતું, કોઈ બેરા
છે
કેવું હતું?
પ્લાન ના કરે.
હું તો હડજુ
હેડ તા ધોકો લેતા આવો
એ ધોકો નહીં પડ્યો.
તો
વળો.
ના,
ના ના,
હડો મારો હડો.
આમાં
ધોકો લેવા નહીં જાવ અમારે, અમે અમારે ત્યાં
ના ના
અરે અમે
જવું છે.
ના ખબર પડી જાય.
ના ના
લેતા વાળા તમે અમારા આછેડો છો, અમે કુદર વિવાતા જ નહીં.
ના ના હા અમે
ના ના,
ભૂત ભૂત
બે બીવાના તમે હેડો,
તું એ પિંટા
અમે બેઠા હતા તું.
તમે ચેડે રહો.
પિંટા પિંટા, તું રહો ને, તું તું ધોકો નહીં, મારે નથી આવું, તું જા.
અલા અમે તમે અરે અમે આવે
ના ના તમે હારે હેડો, તમે ચેડે હેડો, અમે બે જણા મારી હેડે, તમે ચેડે ચેડે હેડે આવો.
ના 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 ના, હું ઘેર જતો.
ના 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 હેડો જુદા હેડો લે, બોલો વેબ
એટલે એ લ્યા,
હડજુ તમારે ખોટી ખોટી રાતના તો
ગાડી જો ખાધ દો કે છે ભૂત હેડો કે ભૂત ભૂત કરી રહ્યા રે.
ના ના ના, પિંટા, એ પિંટા, એમ કે મને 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 બીક આવે છે, હું આજે નહીં આવું.
હા લ્યા,
તું આ બે જણા હાસી છે, તું હેડ્યો જા, તું ધોકો લાવજો.
તું એકલો ઘેર થઈ ગઈ?
આવું હું જઈ કેવું,
હા,
પિંડાભાઈ એ પિંડાભાઈ
હું તો ભૂત નહીં કે ભૂત તો નહીં હતું કે
હા જવા જાવ તમે ઘેર જાઓ.
જુદાભાઈ જાવ છે થોડો મજા સબ આપશે પૂરો.
પિંટા પિંટાભાઈ એકલા ઘણા છે,
હા
હું જો
તો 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 હા
અને ધોકો ધોકો લાવવાનું હો,
હું
જાવણી જતા રહેજો કે
હું કઈ જાઉં છું જલ્દી. ના પિંડાભાઈ શું તમે આ ભૂત ને ભૂત બોલો છો હજી?
હા, અલ્યા ભૂત હતું લ્યા, દીનાભાઈ લ્યા.
ના હોય લા ભૂત ખોટી વહેમો છે તમારી બધી.
હા ના દુધાભાઈ
ના ના લ્યા, તો
હમ બોલો બોલો દિનેશભાઈ.
એ દુધાભાઈ હવે ચાર વાડે બે વાડે આવો ભજન પછી જો ભાલ્યું જ નહીં હવે તો ભૂત.
આપણે તો કુદાડે ભૂત પાડ્યું જ નહીં. અમે તો
અચ્છા પાડી રહ્યા તમે તો
અમે છે નહીં, કોક હશે મજાડો મજાડું.
ધોકો લ્યા, અમાર હોહળો મિલીને આવ્યો છે, એ ઠેઠ નાણા મિલીને આવ્યો છે.
ચોડાઈ ભીજું છે. આ શેરડી કેમ આવું કરી ગયું છે?
આ ઝોપડું વાંકવા રહ્યો ને રાતનો, હું જોવા ના આવ્યો.
હા અને થોડો દરવાજો નાખો આપણો હવે.
દરવાજો લ્યા નખાવાય લ્યા.
દુધાભાઈ હેડો અદવાળા થોડા. આ તો બે વાગ્યા આપણા છે.
હા બેટા
અલ્યા શુકુમ લ્યા લઈને હેજા ભૂત થઈ લ્યા ની લ્યા.
ના તો ના ના ધોકું લાવવાનું તાર બે ગાડી જો કર.
ધોકો લાવવાનો ને.
શું કહો
ધોકો તો લ્યા કાલ બીજું લાવ્યું છે, ધોકામાં શું સાપ મારી છે?
ના ના ધોકો લાવવું તમે વિવાદ જ નહીં કીધું. હા પડી લ્યો ધોકો તમારો, લાવજો ને, લેજો ને.
હા પડ્યું ધોકો.
પિંડાભાઈ લેતું તા ધોકું?
લ્યો તારે ધોકું શું ધોકો ધોકો કરો છો?
લાવ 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 લાવ.
કે ભૂત દેખાડો છે?
ના દુધાભાઈ
દેખાડો તારે
ના હોય તો ન દેખાણું. આ પર
તો દુધાભાઈ અમે
કોણ કહેતું હતું?
અરે દુધાભાઈ, આ હોળો અમારે કે ધોકું કે કે હું ભૂત બાળો છું, ધોકું મિલીને આવ્યો વારો.
હમ એટલે આ તમે કુડે આવીને ટાઈમ રહેશો કેટલા?
દુધાભાઈ અમે આટલે બોલ હાર્યા.
આ ધોકું લઈને લેવા ના આવ્યા તો શું હતો?
હમ
ધોકું કાંઈ બીજું લાવત.
એ પિંડાભાઈ મારી વાત તો ખબર, શું તમે બીવાઈ ગયા તો શું બરાબર કરો છો?
હા અલ્યા બીવાણો છો તેમાં તો કુશું લ્યા.
તો આટલે તમે અમારે હારે આવ્યા તો ભૂત નીકળ્યું છે?
ના ન દેખાણું.
ચાલો તમે ઘેર જઈને ઉભી જાજો. ના દુધાભાઈ આ બાળા બે બીકલ લે. હા હો દુધાભાઈ આપડે કાલ છે ભજન છે બીજે,
હમ કાલ ને પરમ દાડા છે આપણે.
તો પિંડાભાઈ લેવાના છે બીકે એટલે લેખલી જાય આ બધા બે.
અરે હોય લે, મારે ભજનમ આબુ છો, મને શોખ હતો વહેલનો, પણ હું આરો એકલો પડો છો કે
આપું છે ભજનભાઈ, ભજનભાઈ છે. હમ
તમે
અમારે હોહળો કોણ ભજનમ એ ના પાડે કે ભજનમ શું કેમ જવું છે?
આ તમારો ધોપો આવ્યો હવે.
બીક જાતી રે, તમે જાવણી જતા રહો ઊંઘો પર આગળ જઈને.
અરે હવે દાતા રહો ને ભૂઈ છું તે ભજનમાં મારો દુધાભાઈ બે હારે આવશો ને
હા
હમ
તો પૂતેલી વેબુ લેખલી જાય ને. શું અમદાવાદ છે ભજનમ?
ના ના બરાબર વાત સાચી છે.
ભજનમ શું અમદાવાદ છે?
સારા વિચારો થઈ જાય તમારા.
અમારી ઉંમર છે કે હા ભજનમ મારે જોડાવું,
હા તો ભજનમ એ જ કહે છે કે ભૂત ભૂત હોતો જ નથી જોઈ.
વાત સાચી છે.
હડો તાર હવે તારો ઉગઈ જાઓ.
દિનેશભાઈ ને અમારે કોઈ આવડ કોઈ માહિતી નથી. આ ભજનમાં આવે કેટલું માહિતી થઈ ગયું, બધા વિચારો છે હારા, કોકને હારી શીખારે, હારી સેવા.
હા
ના ના, વાત તમારા વિચારો સારા છે.
આળો તમે ભજનમાં આવશો તો હારી સેવા મળશે.
એમ કરો તમે હેડો, પણ આ ધોકું તમે લેતો તો રાતના વળી છે કૂતરું કૂતરું આખો પાછું હોય ને તો તારું કોમ આવે, એ તો કાલ પકડાવજો.
હા સુધાભાઈ પેલા બાર.
ભજનમાં આવવા તો કૂતરો બુતરો ના હતા કે કોઈ ધકતું જ નહીં અમને તો.
મારે તો હવે
હા
તો ના લાવો ધોકો, હાલજો લાવો.
રાતે બે જણા
ના ના હાલો કોમ આવે લખી રહ્યો.
તો છોકરો રાખો રાખો હડો, તમે જાવડી જો ઘેર હડો.
હાલો
હો, એ આવજો.
હારું જાવડી ઊંઘો રાડો.
હા
નાસી ના દો
હોળા ના સબ જુઓ કે એને કે હીરો બીકણ છે પાછો.
એ હા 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 એ તો એ હા.
શું કીધું? હા રોડો.
સુધાભાઈ, એટલે ટોકો લીધેલું સારું કર્યું.
હમ ચમ
ચમ ખબર પેલી કૂતરી કીડી કીડે ખબર છે કોમ આવી ગયા વડે.
ઉવે ઉવે હા રોડો. આ તો ઠંડી વધારે છે પાછી.
ઓવે અને હું શું કહું, આ ધોકે શું કરવા, આ ધોકે શું વાર્તા હશે કૂતરે યાર.
હમ આ તો ખાલી ટેકા રાખે,
આ જોજે આ વોકે વોકે ધોકે શું થાય?
આ તો તારે ખબર ના પડે છે, ધોકે હારા ના રાખે,
અને બે દાડા વાળા ભૂતેથી પી હોય તો.
હારી લકડી રાખવી પડે એને.
હા, હવે હવે પીવાના છે તો બે જણા પૈયા આયા છે, કિયા છે હવે શિખર. એના તો બીવરા પછી હાથમાં તો પર
આપે તો છે બીક લાગે છે આપણે.
હા
આયા છે તો તે મારી વાત.
દુધાભાઈ, આ ભૂત છે તો એવું લાગે તમે
હમ ભૂત જેવું દેખાય છે મને.
તો પકડતો, આ તો ખબર પડે ભૂત છે કે લઈ આવો. ભત્રીજા તું પકડ પકડ તું
લાગે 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 લાગે.
રાતનું બધાને તું બીવડાવે છે. હા શું હજી આ ડબલી ધોધાભાઈ અભી આવતા હતા,
આવા ને આવા બાપડા કોક ને બીવરાવે રાતનો.
અભી હાલ આયા બે દાડા તું આપણે બીવરાવ ને
હા હા
આપડા પેલા બે જણા બીવાઈ મરી ગયા.
બે દાડા બીવરાઈ હાલ વરાત થઈ ગઈ તને ખબર છે?
કિયા કિયા
કોક આ ના કરે પર મરાઈ ગયો ને.
એ તો પણ હા મને ઊંઘવા જતા નહીં રાતના હીરા પણ.
આ પિન્ટો ભાઈ ત્યાં પિન્ટા ભાઈ હોળા ભાઈ બીવરાયા હતા.
પિન્ટો ભાઈ, પિન્ટો ભાઈ ને હોળો ભાઈ
હા, એ ક્ષેત્રમાં બાહવા આવતા હતા કે પણ ઊંઘવા નહીં જાય રાતના.
ચમ બીવરાયા તે ઊંઘવાના દીધા એવા બીવરાવાના હોય તારે.
પણ હવે કોક કરું ખરી કે
આવું આવું છે ને, આવું છે ને
તું તમે પકડો પકડો તમે તે
આ મારા આ
લવરાય છે,
પકડો ખાલી
પેલો
આ છે ને લાવી જાવ.
પકડો.
આ આવું સો લાવી પણ તમે આવું તોડી રહ્યો કોક તો. અલા લાગે આ તો.
હારા બેટા આઈડિયા છે મારી છે.
આ
હું શું કહું, હું તમને શું કહેતો હતો હવે હવે ધોધાભાઈ પાસે લોન લઈ લીધા
હમ
આ બીજી બી
હો.
હમ હમ
ધોધાભાઈ હું શું કહું, ઓન પિંટાભાઈ પાસે લઈ દો અને ઘોઘળો ભાઈ તો ઊંઘાઈ ગયા છે.
હમ સાચી વાત.
એને વેમ નીકળી જાય કે કોણ હતું, ભૂત હતું નતું એમ.
ના કે બાપડા રાખી રાજ ઊંઘી ને હડો તાર.
પકડો હડો હડો લઈ લો. ખબર પડે કે આ બધા બીવરા મારા થઈ ગયો.
હા હા નહીં બીવડાવું ભાઈ.
હે
આવી આઈડિયા આવી આઈડિયા છે આવી.
હવે નહીં
હવે આઈડિયા કેટલી આલી તને?
હા તો હું આ મગજથી ચડાવી હતી.
હા હેડ તું હેડ.
મારા બેટા આઈડિયા વગી જ મારી છે દિનેશભાઈ.
હા
આવી આઈડિયા મારો છે, આ જાણો છે પણ આઈડિયા છે મારા છે.
આ તુલાભાઈ બાળા અલા ખરાબ લેખ લ્યો.
કોક મોડામાં મરી જાય ખબર પડતી નહીં કોઈ.
મારી તાર તારા શીશડીનું પાકું ના થાય.
શીસુડ ખવડાય એવા ચેડા મોડો કુવાસા કુવારાનું શીસુડ ખાવાનું હોય આપણે. હે એવું ખાવા બંધ નતું આવું કરે છે. આજ તારી ઓલી વાતો છે ઓલી શું ખાવી ઘેર.
પિંટાભાઈ ભાઈ લઈ જવા પડશે.
હેડો પિંટા ભાઈ લઈ દો. હાલ તો હોળો ભાઈ તો ઉઘાઈ ગયા છે. ચાલો જોધાભાઈ, આ તો એવી અસર કરવાની છે કે કાલ હેડી લાગે એવો કરવાનું છે આજ તો.
હમ
હું શું કહેતો હતો, પિંટાભાઈને ફોન કરવાનો નહીં લઈ જવા છે આજ તો.
બોલો બોલો. બરોબર, હું પિંટાભાઈ ફોન કરું. બોલો,
ફોન કરો ફટાફટ.
એટલે મને જાય તો શું પિંટાભાઈ ફોન કરવા તમારે ભાઈ?
ના
ફોન કરવો પડે ને તમે આવો. પિંટાભાઈ ક્યાં છો?
હા દાદા ભાઈ, આ વાડે શું?
તો જોપે આવો બહાર હેડો.
હડો આવો, શું કામ પડ્યું?
પેલું પેલું ભૂત લાગે છે પકડી.
તો ઘેર પહોંચી નહીં ગયા તમે? કયું ભૂત?
તમે બીવરા આવતું રાતનું રહ્યું.
અલ્યા એ ઓ મત લઈને આવતું લે ઈ.
ના એટલે અમે પકડાઈ ગયું એટલે લઈને આવો ને તાર પાસે.
અલ્યા એ ભૂત ભૂત પકડીને ઓ મત લાવો, નેસો સોડ્યા ઊંઘ આવી હતી.
આવી ગયા છે તમે જોપે આવજો.
હડો મો આવો હડો.
હાર બાર આવો.
પિંટા બીવડાવું હતું ને? હા,
ના ના, એમ પહેરવા લે ખબર પડે કોનો ફેમ નીકળે કે પેર.
હમ તમે પહેરીને બીવરાવાના છો પેલા અહીંયા.
હા, પેલા તું બી ભત્રીજા,
કેવું લાગે?
હમ
હમ હા,
હું શું કહું, તારે પેલા તો પિંટાભાઈ બીવડાવવાના હતા હો.
બાકી બીવડાવું
બાકી બીવરાઈ નાખો.
ઓવે પેલા બીવરા, ઓવે વરા થયા બીવરા પાછો
પરાત થાય એવી આ બાજુ આટલા કામમાં.
કંઠા છે ને, કંઠા તો ભજનમાં આવતા નહીં.
ફોન તો કર્યા પર હશે એમ.
શું કહ્યું?
સાચી વાત છે. એટલે એટલે તાર ભજન બોલે
અલ્યા દુધઈ
હા,
આવરા આવરા, આ ભૂત લાવે બાળો.
શું લે ભૂત ભૂત પકડીને લાવો છો કહેતા હતા. એટલે એ કોણ છે લાવી છે?
આ ભૂત લાગે. એ વાહ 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 વાહ, તમે વાહ,
અલા પણ ઉભા જ રહો તમે, જે બીવો
અરે
ઉભા રહો ઉભા રહો.
છો.
એ ઓ ભૂત પકડી પકડી હું મારીને મત લાવો લ્યા.
ઓ વાહ, ભૂત નથી આર્યું,
તો
ભૂત નથી થઈ. ઉભા રહો ઉભા રહો.
છોકરા બીવો છો અમે ઊભા છે
એ
હા હા, હવે બીવા મત, ઉભા રહો.
દિનેશભાઈ બે બીવો શું કરો તમે? ચિંતા શું કરો?
આ કોણ છે? આ તો
અલે આ તો ગેડિયો છે.
આ તે ભૂત અમે નતા હોય, આ તમારે બીવરાવતો હતો.
હોય લ્યા. અરે તે હું કરતો ગેડિયા અમન
કઈ ક્ષેત્રમાં આયા કરો વાહો આવો છો.
હા લ્યો પોલતે, એ લ્યો, આ તમારે ધોકે થોડા થોડા ઓ પકડો, તમે પકડો થોડા, પકડો પકડો.
બધા પડતા આવો બાકી ચાલતા આવો. ગોટિયા ભાઈ દોખતા લાગે.
હું ઓની બગાડી છે, મને ઊંઘ
હવે નહીં આવું, હવે નહીં, હવે
હા
અમારી બગાડી છે. આ તમે સારું કર્યું હો,
નહીં આવું, હવે નહીં, હવે નહીં.
હા,
એક કોમ સારું કર્યું. મને આ આખી રાત ઊંઘવા નહીં જતો.
અમે તો શાબુ શાબુ શિખર પકડી લાવવાના.
અમે તમે શું કહેતા હતા? અમે શું કહેતા? ભૂત હોય?
ના ના હોય
અમે હાસુ નતા બોલતા ધોધો બેલ બે, પણ તમે
વાત આખી ઊંઘ અમારી
પણ તમે
બોલતા નતા.
બગાડી દો છે.
પણ બે જણા આશી રાજ બાપડાને હેરાન કરો છો, એ શું કરે?
અમારા બે ભાઈને ઊંઘવા જ નહીં જીતા હોય.
તમે એનો કોઈ ગુનો નથી, તમારો ગુનો છે.
હા, હવે હવે શું કહો, તમારે પોણી આલવું પડે કે લાલવું પડે?
લા પણ ભૂંડરા ભૂંડરા કરી આખી રાત ઊંઘવા રહેતા નહીં મને.
હમ તો એ ગુનો છે
હા,
પણ એના કોનમાં રૂગાડી ઊંઘે પરો કે
ને.
તો
પેલો હોળો ઘણા બખાડા કરતો છે ને
ને
હાસી રાત
આશીરાજ.
તમે હું શું કહું પિંડાભાઈ,
ગંદકા કરે, ગંદકો ગંદકો કરે.
મારા આપડા શું કરે કુ દાડે આખો દાડી ઊંઝા રે ને રાતના આશીરાજ ઊંઘતા નથી. રાતના અમારો ખને રહે છે ને દાડે આશીરાજ ઊંઝા રહે છે.
આપણને ખબર છે બતી તો મારતા છે.
તારે ભજનમાં જતા ભજનમાં લીધા હોય શું હતો આવે તો
હવે ભજન મજ ઓય ના ઉજે.
આજ તો ઓછો માર્યો તો હેલા પર ભાલ્યો ને તો સીધો ટોટિયા ભાજી ગયું.
તમે રહેવા દો, ઓક તો તમારા છે.
હાલ કે એવો પ્લાન કરીને આવો ને તમે
શું કેવું દુધાભાઈ, ઓક કેના છે?
હવે હાસી વાત હાસી વાત. એ ના પિંટા ભાઈ ના.
તો બીવરા હારા બીવરા તો ખોટું લઈ ગઈ રહ્યું.
હવે આશી રાજ કોકને ઊંઘવા જતા હોય ને ઢોરો ઢોરો કોઈ
તમે ભાળો, હવે ધોધોભાઈ આવતા હોય ભજન
એ
હવે
પર તો તમે બત્તી મારો એટલે ચીવો હેડ્યો, તમારે બત્તી મારવા ક્યાં આવતી? આવે પાર્ટી હેડેલી.
શું કે કે આ શું કરશે ભજનમાં જઈ એમ કે પા
હા હા હા, શું કહો?
અરે તમારા પાસે બધા ન બોલતા હજી.
ના, એ તો રેડી બોલાવી રહ્યો. તો
તમે લાગે પકડીને લાવ્યા, પણ તમે તમારા પક્ષમાં તોણ્યા છે
અમે શું કહો, કોહળાને કહી ગયું હવે તમે
તો હોળામાં કેવું પૂરું.
શું કીધું?
ને વરાતો તા કોપરું વરાતો કોવાનું
હા, વરાત વકાદું આ સમજી ગયા છે તો.
ના ના હવે તો વરાજ નથી, હવે તો
હા,
એનો કાલ કોપરું ને કે યા
ભાળી જાય ને કે
ના ના, રેવા દો હવે. ના ના, દુધાભાઈ કહો હવે,
લબકા કરે ઘણું.
એટલે હવારી જીરો ને તમે કાંઈ- કાંઈ- પરમ દાડા ભજન છે બધા આવી ગયો.
લબકા- અરે તમે
પણ ઈ તો અમે બધું કરી લાયા હતા ને બધી પે- પાક
કોને એવા ભજનમાં લેવો છે ને ગુણગાન ભજન કરતો ગવરાય તો
હા, તંગડું નહીં રે.
ઈ તો અમે તમારે પેલા પાક આલી લાયા છે, વેસી પાક આલ્યો.
બધી રીતે મારે
વગે આલવો છે?
વગે આલ્યો છે.
આ હજી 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 મેલતો નહીં, હજી મેલતો નહીં આ.
અને તમે ભૂત ભૂત કરો, આ દોધું આ શું છે?
આ લ્યા તો લા- આમ આલવું જ
આ ઉતરેલા દાડા ઘણાય પછી વીસ વીસ રૂપિયા તો લઈ લઈ જો બુઆ, લઈ જો તું.
ના, તમારે લઈ જવું.
તો તમે
લાવા પેલા છોકરા કોકનું લઈ જાય છે, મફતનું.
આ કોઈ બીવડાવે જ નહીં. એ, દીનાભાઈ, આ તમે લઈ જાઓ પૂરું કે આ કોઈ બીવરાવે જ ના.
હા, તો હું લઈ જાઉં, બોલ. હવે શું
આવું કોઈ મત બીવરાય છોકરું.
આ કોઈ બીજાને બીવરાવે છે.
હળો વેરાઈ ગયો હવે રાતના.
કઈ
ઊંઘો પર આવો ચાર્જ ના હોય બહા
લા, લા, રહેવા દો ને,
કરતા જ વાગે.
લેવો પડશે.
અને તમે હજુ અને પિંડા બધા ઉગાઈ દો હેડો.
હા.
હેડ જાતા
હવે તો અસલ ઊંઘ આવશે મને ચમ કે ભૂતનો વેમ જો.
પેલા હોળાભાઈ સમજાતું બા પાછા. હોળાભાઈ સમજાતું બા.
એ હા.
હો.